અને પછી બાપ હમણાં મેં કીધું કોઈ નો કરે એવું મેલડી કરે, કોઈ નો હોય તો લાઈટ ચાલુ મારી મેલડી કરે. અરે બાપ સાહેબ, દુનિયામાં મેલડી એક એવી દેવ છે, એની મનાય અને થાય તો માનતા મનાય, નકર એની માનતા ન મનાય. બાપ ભૂલે શું કે સાહેબ, આવું શહેર હોય ગામડું હોય અને સાહેબ ખુલ્લી જગ્યા પડતર જગ્યા હોય, તમને એમ થાય કે અહીં શું થાય, પણ એવી જગ્યા ઉપર ત્રણ પાણાનો માળીંગો બનાવીને જો ક્યારેક મારી મેલડીનો તાવો થઈ ગયો હોય ને સાહેબ, પસાવરા વ્યા જાય ને પસાવરસી અહીંયા જેથી પાયા ગાળવા બેહો ને તેથી પાયામાંથી ઊભી થાય કે એકવાર હું મેલડી આવી છે. એ મારી કડીના કાંગરાની દેવી, મારી ભોગાવાના હમા કાંઠાની દેવી, એ મારા સાધુના શમશાનની દેવી, મારી કાનિયા જોગીની દેવી, મારી મુગલ પરના ઢોરાની દેવી. અરે બાપ, મુગલપુરના ઢોરે બેઠેલી મારી મેલડી એક દી મોતી તલસાણી અને એટલું કીધું હતું કે મોતિયા મોતિયા જીવી જાવું છે કે મારી એક સુડેલ હતી ત્યાં સુધી તો હું નતો બીતો. સાહેબ સત્ય ઘટનાની વાત છે. મુંગલપુર જ્યાં મેલડી બેઠી છે કે મારી દરરોજ મને ભતવારી બનીને મારી બાઈનું રૂપ લઈને મને બપોરે ભાત દેવા આવતી હતી. મારી 8 દી એના હાથના રોટલા ખાધા, 9મા દીએ મને એટલું કીધું કે મોતિયા મને ઓળખેસ, મોતિયા મને ઓળખે છે એટલું કીધું. એટલે મારી મારા મનની મારી પાસે એક વાત ઘટક દઈને ઉતરી ગઈ કે મારી બાઈ કોઈ દી મારી સામે ઉધરા ન ખાય, અને આજ મને એમ કીધું કે મોતિયા મને ઓળખે છે તો આમાં કાંઈક હશે. એ બાઈના ખંભે હાથ મેકીને એટલું કીધું, ગાંડી તું આજ મને આમ તુકારે કેમ બોલાવે છે? પણ ત્યાં તો સાહેબ વિકરાળ રૂપ લઈ ગજગજના દાંત અને એટલું કીધું કે મોતિયા 8-8 દી મારા હાથના તે રોટલા ખાધા છે ને, તને એમ હશે કે તારા ઘરવાળી હું સૌ, ના, હું એક સુડેલ છું.
8 દી મેં તને ભાત ખવાર્યું છે અને મોતિયા હવે મને લઈ જા, બાકી તને જીવવા નહીં દઉં ગમે ત્યાં જાય તોય. અને હું એક નથી, મારી હાથ બેનું બીજી છે સાહેબ. આમ ત્રણ તાળી પાડીને ત્યાં ચારે દિશાની માથેથી સુડેલું દોડી અને 8 સુડેલું ફરતી રાહડા રમવા માંડી ગઈ. એક તળબદો કોળી મોતી તલસાણિયા જેની અટક છે સાહેબ. 8 સુડેલું ફરતી રાહડા લે કામોતિયા હવે લઈ જા, નકર આજે તને ભરખી જઈશું ને કાલે ભરખી જઈશું, અમને આઠે તારા ઘરમાં લઈ જા. પણ સાહેબ જેને મેલડી માથે એક જ ભરોસો હતો તેથી એને મેલડી યાદ આવી ગઈ કે મારા કુળમાં એક મેલડી બેઠી છે. હો સાહેબ, તેથી મોતી તલસાણીએ એટલું કીધું કે તમને આઠે મારા ઘરમાં લઈ જાઓ, પણ મારા ઘરે એક મારી ગઈઢી માં છે ને, એને આજે હું પૂછીને કાલ આવીશ, કાલ તમને લઈ જઈશ. એટલે ઓલીએ એટલું કીધું આઠે બાયુએ, જોજે મોતિયા પૂછીને આવી કે ન હોય, બાકી અહીંથી ક્યાંય સટકો નહીં તો ધરતીના શેડે તને કોઈ હંગરશે નહીં, ભરખી જઈશું એ નક્કી છે, કોઈ વાંધો નહીં. આઠે ત્યાંથી હાલી નીકળ્યું હાથ તાળીયું લઈને, હાથી બળદ હાથી જોડી ઘરે આવીને હાથ પગ ધોઈને ત્રણ અગરબત્તી કરી સાહેબ. એ સમયે દિવેલના વેત નતા. એ સમયે ગોખલે ત્રણ અગરબત્તી ખોડીને આંખમાં ત્રણ આહુડા પડ્યા, પણ બે હાથને આમ લંબાવીને એટલું કીધું કે માં, એ માં, દુનિયાની માલિપા જે ગરીબ હોય ને ગરીબના છોકરાને દુનિયા આખી મારે સાહેબ, પણ જેના માવતર અડીખમ હોય ને બજારમાં નીકળે કોનો છોકરા છે ફલાણાને, એને કોઈ નો અડે. માડી કાં તો હું ગરીબ, કાં તો મારો બાપ ગરીબ, ને કાં તો ગોખલામાં બેઠીને તુંય ગરીબ છો બા. એ બા, હું ગરીબ, મારો બાપ ગરીબ, ગોખલામાં બેઠીને તું મારી મેલડી તુંય ગરીબ હોય સાહેબ, તુંય ગરીબ એટલું કીધું ને ત્યાં તો ગોખલાની માલપાથી દીવાની જોજ હતી ને,
વાહ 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 વાહ, ભલા દેવી ભલા, જહો જહો જહો.
ખાલી સાહેબ દિવેલનો વેત નતો, એમ નામ ખાલી કોડિયું પડ્યું હતું ને એની માલિપા પટ દઈને દીવો થઈ ગયો સાહેબ. વગર દિવેલે, વગર દિવેલ પૂરે દીવો થઈ ગયો ને દીવાના જોતની માલિપાથી મારી મેલડી બોલી ગયા, એ મોતિયા, કોણ તને દુનિયામાં ગરીબ કહે છે? કે મારી હું ગરીબ ન હોય ને તું મારી માં જો ગરીબ ન હોય ને તો આજ ખેતરના શેઠાની માથે આઠ આઠ સુડેલું મારી ફરતી રાહડા રમે અને મને એમ કીધું કે મોતિયા લઈ જા નકર ભરખી જઈશું. મારી મારા ઘરમાં તો જન્મ દેનારી જનેતા કેવી છે મેં નથી ભાળી, પણ તારી માથે એક વિશ્વાસ રાખીને મેં સુડેલું ને એટલું કીધું હતું કે મારી ગઈઢી માં એક બેઠી છે.
મારી તું મારી ગઈઢી માસો, મારા બાપ દાદાએ તને બેહારી છે. હવે મેલડી મને મોતિયાને જીવાડી કે મારી નાખી તારા હાથમાં છે. અને તેથી મારી મેલડી બોલી કે મોતિયા હવે જીવી જવું છે ને? કે મારી એ તો તારા માથે, હવે તારા ભરોસે છોડી દીધું જીવન. કે તો મોતિયા સાંભળ, કાલ દીવું કે બળદ અહીંથી જોડીને જાને ખેતરે, એક કાચનો શીશો બંડીના ખિસ્સામાં લેતો જજે. અને ટેમ થાય છે બપોરના 12-1 નો, એટલે ભતવારીનો ટેમ થાય છે ને, પહેલી જે તને કાયમ ભાત ખવારવા આવતી આવશે અને પછી હાથ આવશે, એ આઠે આવીને તારી સામે ઊભી રહે. એટલે એને ખાલી તું એટલું જ કહેજે કે મારી માને હું પૂછીને આવ્યો છું, તમને લઈ જ આવ્યું છે, પણ તમે ખરેખર સુડેલું શોખ નહીં, એનો મને એક ભ્રમ છે. તમે જો ખરેખર સુડેલું હોય તો આ શીશાનું ઢાંકણું ખોલીને શીશો અહીં મેકું, હાથ આઠે આઠ એકવાર આ શીશામાં ઉતરીને બહાર નીકળી જાઓ, મને ખાતરી થઈ જાય કે તમે સુડેલું છો. કારણ કે તમે તો ધારો એવડા રૂપ લઈ શકો. એકવાર શીશામાં ઉતરીને બહાર નીકળી જાઓ એટલે તમને આઠે મારા ઘરની માલિપા લઈ જાય. સાહેબ બંડીમાંથી આમ ઢાંકણું શીશો કાઢીને ઢાંકણું ખોલીને મેક્યો, આઠે ખાડ ખાડ દાંત કાઢી. ટૂંકમાં વાત લઉં સાહેબ, વાત બહુ લાંબી છે. એ નાના નાના રૂપ લઈ આમ એક માખી માખી જેવડા રૂપ લઈને આઠે આઠ શીશાની માલિપા ઉતર્યું. ત્યાં આકાશમાંથી મારી મેલડીએ ગેબી અવાજ કર્યો, મોતિયા! હા બા. મોતિયા હાથની માલિપા જે શીશાનું ઢાંકણું રહ્યું ને, મારી મેલડીનું નામ લઈને એને ઢાંકણું માર. મારી મેલડીનું નામ લઈને શીશાને ઢાંકણું મારી દે. સૂર્ય અને ચંદ્ર ધરતી માથે રે, આ ધરતીના મંડાણ જ્યાં સુધી રે, આઠમાંથી એકને જો શીશામાંથી નીકળવા દઉં તારી મેલડી.
એ મારી મેલડી રમવા આવે માં, એ મારી મેલડી રમવા આવ્યા.
અરે બાપ, મોતિયા એની માથે ઢાંકણું મારી દે અને પછી ઢીસણ હમાણો ખાડો કરીને શીશાના દાટી દે અને માથે ધૂળનો ઢગલો કરી અને એક સિંદૂર વાળો પાણો મારી મેલડીનું નામ લઈને મેકી દે. હું માથે મેલડી પંગોઠી વાળીને બેહી જાઉં. દુનિયાની માલિપા ઉગે ને હાથમે આઠમાંથી એક જો હેઠેથી હળવા દઉં તારી મેલડી ની જાવ.
એ વળગુને વળવા કે કોઈ આડા ઓડાઉ રે.
એ ચોરુને સંતાપે માઈ માર્ગ રોકી રાખતા,
એમાં તું પલમાં પહોંચી જા, એ મેલડી ધારે એવું થાય, સમરથનું સરકાર મારું, તું છો મારે અરે હારે મેલડી રે, હારે મેલડી રે, હારે મેલડી હારે મેલડી રે, હારે મેલડી રે, હારે મેલડી રે. એ કરી દે ને મારી તું તો એ કરી દે ને મારી તું તો એ ખમાનો ખમકારો, મારી ખમાનો ખમકારો, આજ તારા માંડવાનો છે લોચનારો, આજ તારા માંડવાનો છે લોચનારો, આજ તારા માંડવાનો છે લોચનારો, આજ તારા માંડવાનો છે. પ્રેમથી બોલીએ મેલડી માત કી, ચામુંડા મહાત કી, આદ્ય શક્તિ માત કી, ખોડિયાર મહાત કી, મોમાઈ માત કી, રામદેવજી મહારાજની, પંચના દેવની, સનાતન ધર્મની. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.